કૂટણખાના અને દેહ વેપારમાં બદનામ થયા બાદ હવે ઓયો હોટલ દારૂમાં ચર્ચામાં આવી છે. ડિંડોલી પોલીસે લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જે મામલે તપાસ કરતા ડિંડોલીની ઓયો હોટલના માલિક દ્વારા દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું સામે આવતા જ ઓયો હોટલના માલિકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. સુરતમાં દિવાળીને લઈને પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું છે, ત્યારે ડિંડોલી પોલીસ મથકના પીએસઆઈ હરપાલ મસાણી અને તેમની ટીમને એવી બાતમી મળી હતી કે ડિંડોલી કરવાડવા રોડ ઉપર આવેલા માર્ક પોઈન્ટની પાછળ માધવ કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોરના ભાગે બે ઈસમો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ભરેલા થ્રી વ્હીલર ટેમ્પો સાથે ઊભા છે. જે માહિતીના આધારે ડિંડોલી પોલીસે વિદેશી દારૂ ભરેલા ટેમ્પો સાથે નિખિલ યશવંત પાટીલ અને કલ્પેશ ગુલાબ પાટીલની ધરપકડ કરી હતી. ડિંડોલી પોલીસે ટેમ્પોમાંથી વિદેશી દારૂ અને બિયરના ટીન મળી નવસો ચાર નંગ બોટલો કબજે કરી હતી. દારૂનો જથ્થો એક થ્રી વ્હીલ ટેમ્પો સહિત એક લાખ અઠ્યોતેર હજાર ચારસો અઠ્યાસી રૂપિયાની મતાનો મુદ્દામાલ કબજે કરી ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરી હતી. જેમાં ઝડપાયેલાઓએ કબૂલાત કરી હતી કે આ વિદેશી દારૂ ભરેલો ટેમ્પો સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા જેક સ્પેરો ઓયો હોટેલના માલિક પ્રમોદ પાટીલ દ્વારા મંગાવાયો છે. પ્રમોદ પાટીલના કહેવા પર બંને આરોપીઓ આ વિદેશી દારૂ ભરેલો ટેમ્પો સુરતના ડિંડોલી ખાતે ડિલિવરી કરવા આવ્યા હતા. છેલ્લા બે મહિનાથી હોટેલ માલિક પ્રમોદ પાટીલના કહેવા પર વિદેશી દારૂનું કટિંગ કરાતું હોવાની હકીકત બંને આરોપીએ પોલીસને જણાવી હતી. જ્યાં ડિંડોલી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી જેક સ્પેરો ઓયો હોટેલના માલિક પ્રમોદ પાટીલને વોન્ટેડ જાહેર કર્યો છે. ડિંડોલી પોલીસે વધુમાં જણાવ્યું હતું કે જે સ્પેરો ઓયો હોટલના માલિક પ્રમોદ પાટીલ હોટેલની યાર્ડમાં વિદેશી દારૂનો વેપલો ચલાવી રહ્યો છે, જે દારૂનું મોટા પાયે કટિંગ કરતો હોવાના સાથે હોટેલમાં આવતા લોકોને પણ દારૂની બોટલ પીરસતો હોવાની શક્યતા રહેલી છે. તેની તપાસ પણ હાલ ડિંડોલી પોલીસ કરી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.